ગુજરાતી ફિલ્મ કસુંબો નો ટાઇટલ સોંગ સોમનાથ ની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરાયું મારું નામ રોનક કામદાર છે અને જે આવનારી ફિલ્મ છે કસુંબો એમાં હું અમર પાત્ર નું પાત્ર આ વાર્તા વાર્તા જ ઇતિહાસની છે છે આપણી પોતાની કે જે આટલા બધા વીર બની ગયા આપણે ત્યાં તો એમની ચર્ચા આપણા જેમ કે સમજો સ્કૂલ કોલેજોમાં ઇતિહાસમાં આપણને ભણાવતા નથી જે આપણો પોતાનો ગુજરાતનો ઇતિહાસ છે તો અમને એવી ઈચ્છા હતી કે આપણી વાર્તા બહાર આવે જેમ કે વીર હમીરજી રહી ગયા એવા ઘણા શુરવીરો એમ જ દાદુ બારોટ જે હતા પાલિતાણા પંથકમાં રક્ષા કરી અને શેત્રું પડવા ના દીધા સુધી પહોંચાડવા જેવી છે જે ગુજરાતી શૌર્યની વાત છે અમે લોકોએ લગભગ દોઢ હજાર લોકોની ટીમ ઓવરઓલ હતી અને બધું શૂટિંગ અમે લોકોએ અમદાવાદમાં કર્યું લગભગ સોળ એકર જમીનમાં અમે સેટ બનાવ્યા અને એ સેટ ઉપર અમે લોકો શીખીએ એજ કે આપણા ધર્મ પ્રત્યેનો પ્રેમ આપણી જે આપણું કર્તવ્ય છે આપણા ધર્મ માટે કે જેના માટે લોકો આગળ બલિદાનો આપી ગયા છે પોતાના જીવ મૂકી ગયા છે તો આજે એ ધર્મની રક્ષા કરવી અને એ ધર્મને આપણે અમર રાખવો એ આપણા માથે છે હવે આપણા જે પૂર્વજો જે કરી ગયા છે પછી તો આઈ થિંક આ મેસેજ સૌથી વધારે અમને અમારા યુવાનોને આપો હું છું શ્રદ્ધા ડાંગર અને હું અને મારી આખી કસુંબોની ટીમ આજે અમે સોમનાથના દર્શને આવ્યા છીએ અને દર્શન કર્યા બાદ સૌ પ્રથમ આ પાવન ધરતી પર અમે અમારું ટાઇટલ સોંગ રિલીઝ કર્યું છે જે હજુ સુધી ક્યાંય રિલીઝ નથી થયું અને અમે આજથી અહીંયા પ્રમોશન સ્ટાર્ટ કર્યા છે એ છે કે આપણો આ ગુજરાતની ધરતી પર ઇતિહાસ ઘણો લાંબો ને ઘણો મોટો છે બધાને ખબર છે તો સૌરાષ્ટ્રની ઇવન સૌરાષ્ટ્રની ધરતી પર ઘણો બધો ઇતિહાસ છે પણ ઘણી એવું હોય ને કે પાનામાં છુપાઈ ગયેલો હોય બધા લોકો સુધી ના પહોંચ્યો હોય તો અમારી ઈચ્છા એ છે કે આપણે ગુજરાતી આ ફિલ્મ દ્વારા આપણે આ ઇતિહાસને લોકો સુધી પહોંચાડીએ અને આપણા બાળકો બી મોટા થઈને આ વસ્તુ યાદ રાખે કે એક ફિલ્મ આવી હતી જેને ઇતિહાસ બતાવ્યો હતો અને ઘરે ઘર સુધી આ વાત પહોંચી ગઈ તો આ એક વસ્તુ એવી છે કે જે આપણી ગુજરાતી સિનેમામાં નવી અમે લઈને આવી રહ્યા છીએ આમાં સનાતન ધર્મની વાત છે અને ખાસ કરીને એવો ધર્મ કે જ્યાં પ્રેમથી લઈ અને હોય ને કે આપણું કર્મ માણસ પોતાના કર્મથી ઓળખાય છે રાઈટ તો ધર્મ અને કર્મ ની વાત છે આપ દાદાને તો એ જ પ્રાર્થના છે દાદાએ ઘણું બધા ને આપ્યું જ છે અને અમને જે આપ્યું છે આ પગ બુદ્ધિ આપણને બધાને એનાથી અમે એક સારું કામ કર્યું છે અને હવે આ ખાલી લોકો સુધી પહોંચે એના માટે દાદાના આશીર્વાદ કરતા પણ તમારા લોકોનો વધારે સપોર્ટ છે કારણ કે દાદા તો હંમેશા આપણી જોડે હોય છે આપણે ફિલ્મ હોય કે કોઈ પણ કામ કરતા હોય સો કસુંબોમાં મારું કીર્ધાર રોશનનું છે જે અરાઉદ્દીન ખિલજીની ભાણી છે જે એના મામા સાથે રહે છે એ એના પરિવારમાં એના પરિવારથી કેટલી અલગ છે એની વિચાર ઘર શ્રેણી શું છે છતાં એ મુસ્લિમ ફેમિલીમાં મોટી થઈ છે એમ છતાં એ એ પોતાની જાતને ચેન્જ થતા કેવી રીતે જોવે છે એ મારું કેરેક્ટર છે સસુમા વિશે એટલું કહીશ કે તમે હિન્દુ છો તમે દાદાને સોમનાથ દાદાને માનો છો તમે જે પણ ભગવાનને માનો છો તો આ ધર્મને સાચવવા માટે કેટલા લોકોએ ભૂતકાળમાં બલિદાન આપ્યા છે એ આપણા સમાજને જાણવાની બહુ જરૂર છે આવનારી કે આપણો ધર્મ શું છે અને આપણે કેમ ભગવાનને પૂજીએ છે અને ભગવાન આપણા માટે શું છે અને શું હોવા જોઈએ એ શીખવાડશે કરશું નીજી જીવન ડેફિનેટલી હું હિન્દુ પરિવારમાં મોટી થઈ છું તો રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ડિફરન્સ હોય તો એક કેરેક્ટર ગ્રાફ ઉપર અમે કામ કરતા હોઈએ કે મુસ્લિમ છોકરી છે તો એ કેવી રીતે વાત કરશે રોયલ ફેમિલીમાંથી હોય તો કેવી રીતે વાત કરશે બેસ્ટ ફેવ છે તો એના તોર તરીકા એ એ બધી વસ્તુઓ ઉપર ઘણું બધું કામકાજ કરવામાં આવ્યું હોય પહેલાં કેમ કે આપણે આપણે જે પરિવારમાંથી આવીએ છીએ આપણે રોયલ ફેમિલીમાંથી નથી આવતા બટ જ્યારે આપણે એવું કિરદાર કરતા હોય તો એની પાસે ઘણી બધી મહેનત જાય છે રાજશ્રી એપ્રેલ્સ જેન્ટ્સ બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર ડાયમંડ પ્લાઝા વ્હાઈટ બિલ્ડિંગની સામે રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઈવ વન ઝીરો નાઇન ટુ